હાલ તમામ લોકોને સાપ કરડી જશે એવી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારતમાં સાપ વિશે જૂની માન્યતા છે કે જો કોઈ સાપને મારી નાખવામાં આવે તો તેની આંખોમાં તેને મારનાર વ્યક્તિની તસવીર છપાઈ જાય છે. પાછળથી તેનો સર્પ ચોક્કસપણે તેના જીવનસાથીના મૃત્યુનો બદલો લે છે. બોલિવૂડ ફિલ્મોએ આ ગેરસમજને વધુ મજબૂત કરી. આ જ કારણ છે કે આજે પણ નાગને મર્યા બાદ તેનું માથું સંપૂર્ણ રીતે કચડી નાખવામાં આવે છે. સાપના બદલા પર આધારિત ઘણી બોલિવૂડ ફિલ્મો બની છે. લગભગ તમામ વાર્તાઓમાં નાગનો બદલો લેતો બતાવવામાં આવ્યો છે. એક પ્રચલિત વાર્તા અનુસાર એક નાગ નાગિનને ખૂબ પ્રેમ હતો. તેઓ જંગલમાં સાથે રહેતા હતા. એક દિવસ લાકડા કાપનારાઓને નાગને મારી નાખ્યો અને જ્યારે નાગિનને આ વાતની જાણ થઈ તો ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેણે લાકડા કાપનાર પાસેથી બદલો લેવાનું નક્કી કર્યું અને રાત્રિના અંધકારમાં નાગિન લાકડા કાપનારના ઘરે પહોંચી અને તેને ડંખ માર્યો. લાકડા કાપનાર વેદનામાં મૃત્યુ પામ્યો અને પરંતુ વિજ્ઞાન નાગિનના બદલાની વાર્તાથી બરાબર ઉલટું કહે છે. મિશન સ્નેક ડેથ 3 ઇન્ડિયાના સંયોજક ડૉક્ટર આશિષ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે નાગ નાગિન દ્વારા બદલો લેવાની કહાની વિજ્ઞાન અનુસાર કોઈ પણ ખૂણાથી બંધ બેસતી નથી. ડૉક્ટર આશિષ ત્રિપાઠી કહે છે કે નાગ કે નાગિનની આંખમાં કોઈ પણ પ્રકારની છબી સંગ્રહિત થતી નથી. નાગ દ્વારા બદલો લેવાની વાર્તા બનાવટી છે, તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.